ચોટીલાના સુરૈયા ગામે આવેલી વેની ઇન્વિરો કેર લિમિટેડ કંપનીને તંત્રએ સીલ મારી છે. કંપનીમાં દુર્ગંધયુક્ત અને હાનિકારક કેમિકલ્સને ખાડામાં ઠલવાતા પીવાના પાણી તેમજ સિંચાઈનું પાણી પ્રદૂષિત થવાના આક્ષેપ હતા. ગ્રામ્ય વિસ્તારમાં આરોગ્ય જોખમ સર્જાતા નાયબ કલેક્ટર એચ.ટી. મકવાણા તથા મામલતદારની ટીમે તપાસ કરી કાર્યવાહી હાથ ધરી. કંપની સીલ થતા સ્થાનિકોમાં રાહત અને ખુશીની લાગણી ફેલાઈ છે.
ચોટીલા તાલુકાના સુરઈ ગામે જે કેમિકલ પ્લાન્ટ વર્ની એન્વિરો કેર પ્રાઇવેટ લિમિટેડનો જે આવેલો હતો, જે આજુબાજુના ખેડૂતોને મોટા પ્રમાણની અંદર વેસ્ટ કેમિકલનું ડમ્પિંગ કરી અને ભૂગર્ભ જળને જે દૂષિત કરી અને આજુબાજુ રહીશોને, ખેડૂતોને વગેરેને ખૂબ જ મોટા પ્રમાણની અંદર જે આડઅસર થતી હતી, એ ધ્યાનમાં રાખીને જે આ કંપનીને બંધ કરવા જે હુકમ કરવામાં આવેલો હતો, જે આજે ચોટીલા મામલતદાર અને તેઓની ટીમ સ્થળ પર જઈ અને કંપનીને સીલ કરવામાં આવેલી છે અને હુકમનું પાલન કરવામાં આવેલું છે.